ઝઘડિયા તાલુકાના નર્મદા કાંઠા વિસ્તારના પાણેથા ગામે ગ્રામ પંચાયતની હદના જાહેર રસ્તા પરથી પસાર થતી રેતી વાહક ટ્રકો બાબતે વિવાદ ઊભો થયો છે. પાણેથા ગ્રામ પંચાયત દ્વારા જિલ્લા પોલીસ વડા અને જિલ્લા કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરવામાં આવેલ, જેમાં જણાવાયેલ કે પાણેથા ગામે ગ્રામ પંચાયતનો સાર્વજનિક સ્થાનિક રસ્તો આવેલો છે. આ રસ્તો સ્થાનિક ખેડૂતો અને સ્થાનિક લોકોના ઉપયોગ માટેનો છે, પરંતુ નર્મદામાંથી રેતી ભરીને આવતા રેતી વાહક વાહનો મોટા પ્રમાણમાં આ રસ્તેથી પસાર થાય છે. ગ્રામ પંચાયતના જણાવ્યા મુજબ આ સ્થળે પાણેથા ગામની કોઈ લીઝ આવેલી નથી, પરંતુ વડોદરા જિલ્લાની હદમાંથી આવેલ રેતીની લીઝોમાંથી રેતી ભરીને આવતા ભારે વાહનો ગ્રામ પંચાયતના જાહેર રસ્તાનો ઉપયોગ કરે છે. વધુમાં જણાવ્યા મુજબ આ રસ્તો સ્થાનિક લોકો, ખેડૂતો, ખેતમજૂરો ઉપયોગ માટેનો તેમજ કબ્રસ્તાન અને સ્મશાન તરફ જવા માટેનો છે, પરંતુ કેટલાક સમયથી બીજા જિલ્લાની રેતીની લીઝોવાળા તેમજ રેતીવાહક ભારે વાહનો આ રસ્તેથી પસાર થતા હોવાથી માર્ગને નુકસાન થાય છે. આસપાસના ખેતરોમાં ઉગાડેલ પાકને નુકસાન થાય છે. પાણેથા ગ્રામ પંચાયત દ્વારા રેતીના વાહનો આ રસ્તા પરથી પસાર થતા અટકાવવા કરવામાં આવેલ રજૂઆતના સંદર્ભે તંત્ર દ્વારા ગ્રામ પંચાયતને આ બાબતે જરૂરી કાર્યવાહી કરવા મંજૂરી આપવામાં આવતા પાણેથા ગ્રામ પંચાયત દ્વારા આ સ્થાનિક જાહેર રસ્તા પર ભારે વાહનો માટે પ્રવેશ અટકાવવાની સૂચના આપતા બોર્ડ સાથે બેરીકેડ મૂકવામાં આવ્યા હતા અને આમ કરતાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ગ્રામ પંચાયત દ્વારા ઉમલ્લા પોલીસ પાસે બંદોબસ્ત માંગવામાં આવ્યો હતો.
રોજ તારીખ 13/12/2025ના રોજ ગ્રામ પંચાયત પાણેથાના સરપંચ શ્રી રાકેશભાઈ અરવિંદભાઈ તડવી, હું પોતે લીઝ માફિયાઓ અતુલ પટેલ અને હેત પટેલ વર્ષોથી માં નર્મદાના ખોરામાંથી ગેરકાયદેસર રીતે બરોડા જિલ્લાની લીઝના વાહનો ગ્રામ પંચાયત પાણેથાના સ્થાનિક રસ્તા પર રહીને છરકાવતા રહેલા છે અને રેતીનું ચોરી કરતા રહેલા છે, રોયલ્ટીની ચોરી કરતા રહેલા છે. તે આજરોજ સરપંચશ્રી ગ્રામ પંચાયતની સત્તાના રૂએ અમે આ રસ્તો હાઇટ બાર બેરિકેડ મારીને અમે બંધ કર્યો છે અને આ બેરિકેડને નુકસાની પહોંચાડવાની કે તોડવાનો પ્રયત્ન કર્યો તેની સંપૂર્ણ જવાબદારી આ લીઝ માફિયાઓ, ભૂમાફિયાઓની રહેશે. અને આપ સૌને એ પણ જાણ થાય કે સરકારશ્રીની આ લોકો વર્ષોથી લાખો ટન રોયલ્ટીની ચોરી કરતા રહેલા છે. જે રોયલ્ટી એક ટનની રોયલ્ટીના પૈસા 90 રૂપિયા છે, જે 90 રૂપિયા લેખે એ લોકો એક 10 ટનની ગાડીની અંદર 16 ટન વજન ભરવાનું હોય એમાં 40-40 ટન વજન ભરીને આ લોકો એક ગાડી દીઠ 1800 રૂપિયાની ચોરી રોયલ્ટીની કરતા રહ્યા સરકારની. એ રોયલ્ટીની ચોરીને પર ગાડીના 1800 રૂપિયા એટલે દિવસની 400 ગાડી જાય તો 5,40,000 રૂપિયા થાય, અરે સોરી, 7,20,000 રૂપિયા થાય. એ 7,20,000 રૂપિયા પર ડેના. આ નોર્મલ ખાલી 400 ગાડીનો ટોટલ માર્યું છે, પણ આવી તો એ લોકો 500થી 700, 1000 ગાડી લગીને દરરોજની કાઢતા રહેલા છે રોયલ્ટી વગરની. આ સરકારના કરોડો રૂપિયાની ચોરી રોયલ્ટીની આ લોકો કરતા રહ્યા, જે આજરોજ ગ્રામ પંચાયતની સત્તાના રૂએ અમે આ રસ્તો, સ્થાનિક રસ્તો અમે બંધ કર્યો છે અને આને કોઈ નુકસાની પહોંચવાનો પ્રયત્ન કરશે તેની સંપૂર્ણ જવાબદારી ભૂમાફિયાની રહેશે.